એ Mayurbhai. Hey guys, welcome back to my new video. તો આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે, કેમ કે આજે આપણે માંડવી કાઢવાની છે, આપણા ખેતરે ઠેસર આવવાનું છે. ને અત્યારે જો હામી ધારે બધાય ખડના પૂળા હેરખા કરે છે ને આપણે અત્યારે ત્યાં જવાનું છે. તો હાલો આપણે ત્યાં જઈએ, આપણે ખડના પૂળા અંબાવાના છે. તો અત્યારે આપણે છે ને અહીંયા પોખતા ખડ હારવાનું ચાલુ કરી દીધું. તો
હાલો આપણે હારવાનું છે. ઓય બાપા, હાલો મેં કીધું, હાલો હું લઈ લઉં. હાલો આપણે લઈ લઈએ, બે લેવાનું છે એટલે.
તો આપણા કિશુબેન એ પૂળા હારે છે, એ થાકી ગઈ છે મારી કિશુબેન.
થાકી ગયો કરવા તરવા લાગી પાણી.
ના એ જો એવડો ઢગલો કર્યો, આ બધું છે ને એ વાઢેલું છે. ના અમારા પપ્પા ગાડીઓ લઈને આવી ગયા, મારા મા તો કઈડ પકડીને ઊભી ગયા. આ બધા છે ખડ હારે, હજી આપણે હારવાનું છે. મારા માન તો દાંત જ આવે ફોન ફાળે. એ પૂળો આપો. તો અત્યારે આપણે આમ જો ખડ હારી લીધું ને આપણા લાભ ગઢા જાય. હાલો,
ડોકાવાય આવ્યો નથી.
ક્યાં ડોકા નથી આવ્યો? હું આવ્યો હતો પણ તમે નતા. તમે હું કામ ન જો આમ જોવો તો ખરા,
વીડિયો ઉતારતો ને.
તમારો જ મેકવાનો હોય. આ તો બધા ખડ હારીને બેઠી ગયા. તો મિત્રો અત્યારે છે ને અમે બધા માંડવી વીણવા જાય છે ખડ હારી. હવે આ બધા જો માંડવી વીણવા આવ્યા. હવે આપણે છે ને માંડવી વીણવાની છે ને. હા, આપણે મોબાઈલ લઈ જાય ના પાડે દાદા ને મને કહે છે મને માંડવી દેખાવાની છે નહીં. ને તો મારી મમ્મીને કિશુને બધે માંડવી. તો મિત્રો આપણને કોઈને માંડવી મળતી નથી, મારી મમ્મીને એકને જ માંડવી મળે. કિશુબેન પોરો ખાય, એને પાંચ દોઢ વાજ વીણા. આમ જો આ જો મારો ભાઈ જો એ કેમ બાકી એને બહુ માંડવી વીણતા ફાવે. આ બધા માંડવી વીણે છે. મારા માય જો વીણ્યા. મારા દાદા એને બોલે ખાલી ઠેસર નહીં થઈ હતી, અમને વીણવાય સોટાડી દીધા. મારી મમ્મી તો ધૂમ ગાડીને ઘડે ધડી જાય ધડી જાય. માંડવી વીણી લીધી છે. આ જો ને એટલી એટલી
આ તો લોટ પીને આમ જ કરતો હોય તારે.
શું કર્યું? આ જો એટલી માંડવી નીકળી ને આ જો આ અમારે માંડવી વીણે ને તે નીકળી માંડવી જ દેખાય, એને બીજું કાંઈ ન દેખાય, એટલે એને કપડાં ધોવા બે આડ દીધી.
માં મને નથી કહેતા.
અમારે કિશુબેને બહુ માંડવી વીણી, ભૂક્કા કાઢ નાખ્યા કિશુબેન. કઈ ને હાલો હવે ઠેસર આવે છે.
ક્યાં?
તો મિત્રો અત્યારે આપણે છે ને ધીરુદાન ખેતરે જાય છે, ત્યાં બધા સોયાબીનનું ઓલું કરે છે, આપણે જોવા જઈએ. ને આ આ અમારું સોથા દાદાનું ખેતર છે, એમાં અમારા ગઢામાં કપા વીણે છે. બાપુ ગઢા વકારે ન દે.
કામ કરીને જ હાલ્યા આવે, માંડવી વીણતા હતા. તમારે કેટલો કપાસ થયો?
બસ જોઈ લો,
ઓહો,
તમારે વાણી પૂરી થઈ ગઈ કપાસે.
હા ભાઈ,
તમે ક્યાં જાવ?
અહીંયા ધીરે દાદા ખેતરમાં આટો મારવા. ના રે ના, આટો મારવા અહીંયા આગળ અમારે ઠેસર આવે.
અમારા સોસદાન ખેતર છે. ના હાલો હાલો, અમારા ગઢામાં કપાવીને તમારે સામું રાખવાનો ફોન.
તો મિત્રો આપણે અત્યારે જો ધીરુ દાદાના ખેતરમાં પગી ગયા છે ને અહીંયા બધા જો સોયાબીનની કાર્યવાહી કરે છે. સોયાબીન નીકળી જાય લાગે, ટ્રેક્ટર આપણને સામો મળ્યું હતું, સોયાબીન નીકળી જાય ને. આ જો બધા,
હાય ગાઈસ, કેમ છે બધાને? મજામાં ને?
હા હા એ નીકળી જાય.
હા, અમારે નીકળી ગયા છે, અમારે એક પડામાં બાકી છે.
હા ભાઈ વાહ. એ
હાય, કેમ છે બધાને? મજામાં ને?
હાલો રવિ કાકા, હાલો તગારા હારે.
હા, અમારે તો જો
આ અમારા બાવ ફૂઈ.
લે.
હા, લઈ લે લઈ લે તાર બાવ ફૂઈ ની તારે.
હા હા, અમારા બાવ ફૂઈ.
Hi hello.
હા ભાઈ વાહ. એ એ પાયલ ફૂઈ ને તો આવવાના ને.
પાયલ ફૂઈને ઢહડતા આવી ઈ ખબર છે તને? શું છે બોલ? આ થોડી મને યાદ.
આ તો અમારા ધીરુ દાદા,
ને અમે
તમે ભલે જ્યાં ધીરુ દાદા ને લીધે અમારે વ્યૂ આવે છે.
વાહ વાહ ભાઈ વાહ. શું છે બોલ?
બોલા દક્કુ ફૂઈ
તમને જો આ વાડીના વિડિયા ગમતા હોય ને તો કોમેન્ટ કરજો, તો મિલન કાયમ વાડી આવીને વિડિયા બનાવશે.
દખો આવું જોવે ને એટલે ના આવડે હો. હા, જોતા હોય ને આવડતું.
એ જોતા હોય ને. હા તો એટલે બધા આતંકવાદી થઈ ગયા.
તો તમને આ વિડિયા કેવા લાગશે લાગે તો કહેજો અમને, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો.
આતંકવાદી બનવું જ પડે વગર એમ નહીં, આતંકવાદી વગર કીધે બનવું પડે ભાઈ. અહીંયા તો
આ બધા સુરત થી આવ્યા પણ કઈ લાગતું નથી. આ દાડીઓ કરવા આવ્યા ને એવા
લાગતું નથી સુરત આવ્યા હોય એમ.
આ જો બધા સુરત ત્યાં.
લાગે બધા, જોયું ને તમે?
હા, સુરત ક્યાં નથી લાગતા અત્યારે કોઈ.
હાલો હાલો કામ કરો બાવલી ફૂઈ. આજ ભીંડાનું શાક હે?
હા, આજ ભીંડાનું શાક છાશ વાળું ઈ તે હો.
હે કોને ખવડાવશો? બધાયને.
આપણે બધાય ખાશું,
હમ
બીજા કોને ખવડાવવાનું?
તો અત્યારે આપણી વાડીએ છે ને આપણે હિંમત કાકા ટ્રેક્ટર લઈને આવી ગયા ને. ઓહો મયુરભાઈ એવા લાગે. જો શંભુ દાદા ને હિંમત કાકાને બધે માંડવી કાઢવા આવ્યા. તો મિત્રો અત્યારે જો અમે બધી એટલી અહીંયા જે ઢેગલો હતો માંડવીની કાઢી નાખી, અહીંયા જો ઢાંકી દીધી. હવે આ ઢેગલાનો વારો છે ને અમારે દૂધ દશા જો કેવી થઈ ગઈ. આમ જો ભાઈ ભાઈ માંડવી ન કઢે બહુ ઠાક લાગે. આમ જો અહીંયા આના આ છોકરાના પપ્પાનું ટ્રેક્ટર છે, જો આ છોકરાનું ને એના પપ્પા જરા જો કુંડીએ મોટું તો હવે હે મયુરભાઈ, હે તને જ ઉતારવાનો છે આજ. તો મિત્રો ફાઇનલી અમારે માંડવીન બાંડવીન બધું નીકળી ગયું ને અમે નીકળી ગયા. તો મનીષ ક્યાં બધા ધૂળ છેટા, બધા હાવ થાકી ગયા, પણ મારા દાદા નથી થાકતા. બધાને ઠકવાડી દીધા, મારા દાદા નથી થાકતા. તો અમારે કિશુબેન બધા ગભરાઈ ગયા. આજે અમારા ખેતરમાં દિવાળી હતી, અમે દિવાળી કરી નાખી ખેતરમાં. મિત્રો જો તમને એક વસ્તુ કહેતા ભૂલી ગયો, સોરી. તમને બધાને હેપી દિવાળી હો બધાને. હમ મારી તરફથી દિવાળીની તમને શુભેચ્છાઓ, શુભકામનાઓ, શુભેચ્છાઓ નહીં શુભકામનાઓ. હા તો અમે અત્યારે નેરામાં આવી ગયા. આ પાણી વેચાણ છે ને અહીંયા જરા અમારી ઝૂંપડી તો અહીંયા બધા છે. હા તો અમારે સેજુબેને હાથ પગ ધોવા આવી ગયા.
નાવા નવાઈ જેવું પાણી.
હાલો હું ધોઈ નાખું. હા નીકળી ધૂળે જ આવે મોઢામાં તે. તો મિત્રો અત્યારે એકને પસાર થઈ ગઈ છે ને આપણે ખાવા બે ગયા. આપણે ત્યાં રીંગણા બટેકાનું શાક છે, આપણે ભોજન કરી લઈએ થોડું. તો મિત્રો આપણે અત્યારે જો માંડવીને બધું નીકળી ગયું, સારો લોન બધું હારી લીધું. હવે અહીં મારા મા ને મારા પપ્પા ને મારા મમ્મી ને મારા દાદા, મારા દાદા તો એ તો સારો સરખું કરશે. અહીંયા ત્રણ માંડવી વીણે. તો મિત્રો અત્યારે આપણે ઘરે જાય છે ને બે ગાડી હતી, બે ફૂલ થઈને વહી ગઈ ને આપણે હવે હાલીને જવાનો વારો આવી ગયો છે. એક તો થાકી ગયા ને એમાં હાલીને જવાનું. આપણે તમારો ભાઈ એક દી ગાડી લઈ લે જોઈજો, પછી હાલીને જ નહીં જવાનું ને, વાત જ પૂરી. અત્યારે જો હું હાલો જાઉં એકલો એકલો. તો મિત્રો આપણે જો વાડિયાથી આવીને હવે ચાર થઈ જશે, કેવો લાગુ કહી દેજો કોમેન્ટમાં. ને આ જો આ દિવાળી છે એવું લાગતું જ નથી, બધા એમને બે ગયા. હું જાઉં છું ડીડાણે નાસ્તો લેવા. અને તો મિત્રો આજના બ્લોગમાં કાંઈ હતું નહીં, દિવાળીમાં કાંઈ ફટાકડા બટાકડા ફોડ્યા નથી. આપણે દાદાને ઘરે કામ હતું એટલે કામ થઈને ગયા હતા. તો તમને વીડિયો મજા આવી તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.